પાવળિયા.
હા.
બધી વસ્તુ રેડી છે ને?
બધી લાવ્યો કમ્પ્લીટ ખાય ખા.
સરસેમન કમ્પ્લીટ?
કમ્પ્લીટ લાવ્યો, પણ આપણે જવાનું ક્યાં?
મહાણિયમ. શું છે?
હું નહીં આવતો ભુવાજી.
ચમ?
મને બીક લાગે.
એટલે પાવળિયો છે, કોણ છે તું?
હું તો પાવળિયો છું, પણ મને ચા કાંઈ ખબર પડે? હું ચા કાંઈ વિધિ જાણું છું?
એટલે પણ હું તો ભૂવો છું ને, અટન ડટન નો ભૂવો છું, મારા પગ પિયળામાં પડી જશે.
પણ મારા પગ ઘરી નથી, એનું શું કરવાનું? હું તો ઘરે જરો પાછો, હું નહીં આવવાનો.
એટલે આમાં તો ચેટલાય ભૂત ઘર ભેગા કરી નાખે. અત્યારે તો મારું નામ પડે ને તો ભૂત તો ચાર ક્ષેત્રમાં ઠેકડા મારીને જાતું રહેશે.
તમ તાર તમે જો લ્યો.
આ તે જા તું તાર, તું જઈશ તોય તારી તારી લાશ જ ઘરે પોકશે, તું નહીં પોકે.
હલવાયા તમે તો.
હું એકલો તો મને બીક લાગે. હેડ ભેગો એમ પૂછું.
હેડો.
હેડ.
અલ્યા ભુવાજી, ચા ધોડો છો? હું ઢોલી છું અહીંયા.
વગાડ વગાડ, હું ચા ધોડું હુરો, હું તો ધોડું હુરો. બસ. ફોન આવે હરા, બાયડી નદી ઓછું રાગે છે. પેલા ટાળો કરશે પછી જ રેડી થશે.
અરે કમચા વહેલો આવતો તો બીવરાવ જાવ, ત્યારે મોડો મોડો હેડ્યો આવે છે.
અલ્યા પણ તું આંખો ફોડીને હેડ ને સામે જોઈને તો.
હા, બીક લાગે રહી છે.
તે ચમ રાડ્યું પાડી હતી?
બિયાણો તો હું તો કીધું તો મને બીક લાગે છે.
પાવળિયો છો, કોણ છો? મારી આબરૂ ઘાટે ચક બાર ગામમાં તું ભોપાનું શું?
આજુ.
હેડ હવે હાલ ના વગાડતો, વગાડવાની જરૂર પડે તો જ વગાડવાનો, નહીં વગાડવાનો. શું કીધું?
સારું.
હેડો.
ભુવાજી, મુતકું રહેવા જો હજી.
ચમ? એટલે જઈને આવ્યો છો?
ઓવે.
આ તો વાંધો નહીં.
તું છે?
હું જ છું ને તાર બીવરાવે છે ગધુઆ.
બાળમી કરાવો તમને.
હું આખો બીવી ગયો.
તાર ભાઈ જઈ જો.
ઈ તો હવારાનું ભાટકવા જ્યું છે, ક્યાંથી આવ્યો જ છે.
કાયમ કાયમ લેવા જવાનો?
ઈ કે આખો દાડો ભાટક ભાટક કરે છે.
હારું બે હું એને લેતા આવું.
હારું.
ગુમનામ હે કોઈ શમશાન હે યહી.
કાયમ કાયમ તને ગોતવા આવવાનો? આ શું કરે રો?
ડબલે દાવા જોતો.
કલાક પહેલા તો જવા આવ્યો હમણાં.
કલાકની વાત મેલ, દાડામાં 10 વખત ડબલે દાવા જો.
મેં તો ના નથી પાડી કે ઓલું કારણ ઘાટલ પડી અહીંયા મરથા ના ખાતો.
પણ ભૂખ લાગી હતી તો ખાઈ ગયો.
પેટ સાનું માનું.
હે ભુવાજી.
હા.
ઘડીક વીએમઓ ખાજે, થાક લાગ્યો.
લ્યા પણ આપણે જે કામે જાહરા ને એમાં વસે ચાય બેહાય નહીં.
પણ હવે હેડાયું નહીં લાગુ મારથી.
એવું છે?
ઓવે.
હારું તો વસ્તુ ભાઈ ના મેલ તો હાથમાં જ રાખજે, મને થાક લાગ્યો.
હું ઘડીક વગાડું?
નથી વગાડવો, બેસ વિહમો ખા.
હે પાવળિયા, આ ભુવાજીમાં સત્તો લાગે છે હો ભાઈ.
હા. એ તો સચ એવું છે, ઈ મને ખબર છે. એટલે ભુવાજી, એ ભુવાજી.
શું થવાય, શું છે?
ચમ તોડવાનું ચાલુ કર્યું પણ?
આ તો ઢોલ વાગે હરો તે હુરતન સડી ગયું છે.
હે?
ઢોલ વાગે હરો તે હુરતન સડી ગયું છે.
એટલે એ ભુવાજી,
તું ઢોલ બંધ કરી પછી બીજી વાત કરી.
એટલે પણ હું તો એમને એમ બેઠો છું તમારી પાસે, મૂચા વગાડું રો ઢોલ.
હે?
આ બેઠો એમને એમ દાડી યારી ખોહેલી ભાળો.
એવું છે?
તો શું છે?
હે ભુવાજી.
હા.
તો આ ઢોલ 100% ભૂત વગાડતું હશે.
હા, એ હા, લા ભૂંડા, ભૂત કાંઈ ઢોલ ના વગાડે. મરી ગયા પછી થોડું કાંઈ ઢોલ વગાડે.
તો તમને ક્યાંથી અવાજ આવ્યો?
લા મારે શું, હું તો હુરતનમાં આવી ગયો તો ને એટલે હું શું કહું છું?
હા.
હકીકત જોવા છે ને તો આ ભૂત ભૂત કઈ હોતું જ નહીં.
તો ભુવાજી, આ શું છે?
એમ?
આ શું છે?
ઈ તો વળગાડ છે.
આ જ લ્યો, બહાર નહીં થતું લ્યો.
અલ્યા વિધિ કરેલ છે, વિધિ કરેલ છે. ભૂડા, તું ધંધો બંધ કરે છે, બીજું કઈ નહીં.
મને બીક લાગે છે પણ.
હવે હેડશે આપણે.
હું નથી આવતો ભોપાજી.
ચમ?
મને બીક લાગે, તમે જાઓ.
અલ્યા આટન ડટન નો ભોપો છું અને આમાં તો કેટલાય ભૂત મેં સાધી લાશે.
પણ મારે નથી મરવું ભોપાજી.
હેડ ને કે તારા રોજના 1000 રૂપિયા આલું ઈ બંધ કરી લાશીશ પાછા.
સારું હેડો.
હેડો.
ભુવાજી, હાથ મેલો પડો.
આલે.
ચમ ધ્રુજેરો છે?
હે, ઈ તો હજી પવન નહીં ઉતર્યો.
હેડો.
હેડો. તો પગલ્યા કન પાવળિયા માથથી.
હું તો શેઠો ઊભો છું અહીં.
તું શેટો હતો? જબામાં ચીએ પગ મેલ્યો તો?
હે?
કશુંય નહીં, હેડો. લા પાવળિયા.
હા ભુવાજી.
લા પણ જાઓ આગળ ને આગળ હેડો, આમ તો મને બીક લાગે છે ને આમ મારી મોરે હેડે હેરો.
પણ શું થયું?
ઈ તને નહીં ખબર, પાવળિયાને ખબર છે. ઓલી ફેરના ગોળા કામળી બાવળે અટકણી છોડ દે, છોડ ફટાફટ છોડ કે લ્યા કેટલી વાર છે? લા પાવળિયા, લા ટોલી દાદી હાર્યો તો બીઆઈ છે. કામળી છોડાવજી ફટાફટ, મોડું થાય.
એટલે આ ચેટલી વારે પાવળિયા? ભુવાજી.
શું છે લ્યા? પણ છોડ ક્યાં કામળી?
ચેડે તાકો, ચેડે.
હે?
ચેડે તાકો.
પાવળિયા ફેર હલવાયા.
હા ભુવાજી, બરોબર ના.
ટોલે તોતી પકડ.
હા પકડી ભુવાજી.
અલ્યા મારી ને તારી પકડ
હા મારે તો પેન્ટ છે, પકડ્યો.
તો પેન્ટ પકડ તોય.
આ ચીએ ભૂત હતો? કાંઈ કા દોડી હેડ્યા?
માણા હતા.
ના ના, ભૂત હતો.
એટલે માણા હતા.
તો આપણાથી કેમ ના બિયાણ?
આ શું આ એઆઈ નો જમાનો આવ્યો ને, એને એમ કે એઆઈ થી ગોઠવેલો છે ભૂત.
ના ના, આપણે માર્કેટમાંથી જતા રહ્યા, શું બને બેસી ગયા.
એ આમ થોડા માર્કેટમાં જતા હશે. હેડ ચેડે.
હા સડ્યો છે.
ભુવાજી શું હતું?
હા કશુંય ને કશુંય ને, ઈ તો આપણે શું બિયાણા છે ને એટલે ભણકારા વાગે છે. જીવમાં જીવ આવ્યો પાવળિયા.
ચમ ભુવાજી?
મફાબાનું ઢાળ્યું. હેડો હેડો અહીંયા તાતર હેડો.
હેડો હેડો, મેળ આવ્યો.
હા અરે અરે અરે.
ભુવાજી મારે તો જીવમાં જીવ આવ્યો હવે.
હા
હવે કોઈ ચિંતા નહીં તમતાર.
હે ભુવાજી, આ મફાબાના ઢાળી એમ તો આવે, પણ મફાબા ક્યાં છે?
હા લા મફાબાનું ઢાળ્યું હોય તો બસ મફાબાનું શું કામ છે?
એ રેડી એમ તો.
હા ભરપૂર ભરપૂર. હા હા
હે ભુવાજી, આ મફાબાએ પત્રચાર લખાયા, પત્રચાર લખાયા છે એમાં બે માળ ના.
હે પાવળિયા ફેર હલવાયા.
હા ભુવાજી, ચમ
ચમ? આ તો શમશાનમાં આવી ગયા છે. ઢોલે તો જ ને હવે તો પટ્યા.
હા ભુવાજી,
પાવળિયા
ભુવાજી
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર છે તારે.
ભુવાજી શું કરવાનું?
શું છે? શાંતિ રાખ. એ શેટા,
એ એ અડતા નહીં હો, મારા લગ્ન નહીં થયા હજુ. ભુવાજી
મારા પાસે તલવાર છે એટલે શેટા છે, તું બીશ ને.
પણ મારી પાસે દાઢી છે,
ખાવાનું ખાવાનું
અમી ચાય ભૂત સાધવા નથી આયા, અમે તો ટાળો કરવા આયા હતા. તમારા સમાજનું ભૂત છૂટું પડી ગયું હતું ને મેલવા આયા હતા.
તો વગાડ રમાવરા હવે ડિસ્કાનો.
એમ શેનો વગાડવો છે? વગાડ દે ઢોલી, વગાડ ને કે મરી જશે.
મને બીક લાગે.
દોડવાનું કરીને મરી જશે ધોડ.
માણસ તો હાથમાં ના આવ્યો પણ ઢોલ હાથમાં આવ્યો. તને વગાડતા આવડે છે?
આવડે, પણ ત્રણ તાળી નો આવડે.
એમાં તો આયા આયા છે ત્રણ તાળી વગાડતા વગાડતા તો. તને આવડે મટચીરો?
ઓએ.
વગાડ.
તું વગર આપણે તઈને રમા.
લા શું છે હવે?
મોસો ઢોલી ચમ મેલીને આવતા રહ્યા?
ચા મેલ્યો છે?
અહીંયા મહાણિયામાં.
તને કીધું તું કે ધોડ દી.
અલ્યા શું કીધું તું? હવે જાય કહેતા નહીં જાય વાયણું બાયણું હોય તો મારે નથી આવું.
મારે જ નથી જવું ને ભયા.
ભુવાજી, આ વાયણું?
એટલે આ ઘરે બાયણું બંધ થઈ જાય એમ છે ને તને વાયણા નહીં પડી છે?
તો આનું શું કરું લ્યો હવે?
ઈ મેઠ હોય અને હેન્ડ જાબડિયા ઠાકોરજીની સા પીવા તાર તો ફટચી મટશે.
ગબ્બરજી ની જ આવું છે?
એ!